નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં લઈને આવ્યા છીએ બે ટીપ ટોપ કન્ડિશનની ગાડીઓ. એક છે ઓટોમેટિક ટ્રાન્સમિશન સાથે નાની ફેમિલી માટે પરફેક્ટ કાર એટલે Maruti Celerio અને બીજી છે બેસ્ટ કન્ડિશનમાં ટોપ મોડલવાળી મોટી ગાડી Hyundai Creta. બંને ગાડીઓને મોડલ, ઓનર, કિંમત અને ક્યાં જોવા મળશે તે બધું વિડીયોમાં આગળ આપેલું છે, એટલે વિડીયો આખો ધ્યાનથી જોવો. અને હા, જો તમારે પણ ગાડી વેચવાની જાહેરાત આપવી હોય તેની માહિતી પણ વિડીયોમાં આપેલી છે. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને દરરોજ સેકન્ડ હેન્ડ ગાડીઓની માહિતી તરત જ મળી શકે. ચાલો હવે પહેલી ગાડી તરફ આગળ વધીએ તો પહેલી ગાડી છે મારુતિની Celerio ગાડી. આ ગાડીનું મોડલ છે 2016નું અને ખાસ વાત તો એ છે કે ફર્સ્ટ ઓનર ગાડી છે, એટલે કે એક જ હાથે ચલાવેલી છે. તમે સીધા બીજા ઓનર બનશો. ફ્યુલ ટાઈપની વાત કરીએ તો ગાડી તમને પેટ્રોલમાં મળશે અને મહત્ત્વની વાત એ છે કે ઓટોમેટિક ટ્રાન્સમિશનવાળી ગાડી છે. અત્યાર સુધીમાં માત્ર 54,300 કિલોમીટર જ ચાલેલી છે. ગાડીના બધા ડોક્યુમેન્ટ ક્લિયર છે અને નાની ફેમિલી માટે એકદમ ફિટ બેઠે એવી કાર છે. આ ગાડીનો વીમો પણ ચાલુ છે. હવે ગાડીની કિંમતની વાત કરીએ તો આ Celerio ગાડીની કિંમત રાખવામાં આવી છે ₹2,55,000. આ ગાડી તમને વિછિયા ખાતે જોવા મળશે. માલિકનો નંબર વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. વધુ માહિતી માટે માલિકને કોલ અથવા વોટ્સઅપ પર મેસેજ કરવો. હવે બીજી ગાડી તરફ આગળ વધીએ એ પહેલાં જો તમે પણ દરરોજ સસ્તી અને સારી કન્ડિશનની સેકન્ડ હેન્ડ ગાડીઓ જોવા માંગતા હોય તો આજે જ અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. અમારા ગ્રુપમાં દરરોજની 10થી પણ વધુ સેકન્ડ હેન્ડ ગાડીઓની જાહેરાત આપવામાં આવે છે. ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ક્લિક કરો અને જોડાઈ જાઓ. હવે બીજી ગાડી વિશે વાત કરીએ તો બીજી ગાડી છે હુન્ડાઈની Creta SX+ ગાડી. ગાડીનું મોડલ છે 2016નું ને ઓનરની વાત કરીએ તો આ ગાડી તમને સેકન્ડ ઓનરમાં મળી જશે. આ ગાડી પણ તમને પેટ્રોલમાં જોવા મળશે અને અત્યાર સુધીમાં Creta ગાડી 98,000 કિલોમીટર ચાલી છે અને આ એક ટોપ મોડલની ગાડી છે અને પુશ સ્ટાર્ટ પણ તમને મળી જશે. આખી ગાડી ઓરિજિનલ છે અને કન્ડિશન ખૂબ જ સારી છે. ગાડીનો વીમો હાલ ચાલુ નથી. અને હવે ગાડીની કિંમતની વાત કરીએ તો આ Creta ગાડીની કિંમત રાખવામાં આવી છે ₹7,20,000. આ ગાડી તમને વાંકાનેર ખાતે જોવા મળશે. માલિકનો સંપર્ક માટે વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, વોટ્સઅપ પર મેસેજ કરો અથવા સીધો કોલ કરો. હવે ફટાફટ બંને ગાડીઓની માહિતી ટૂંકમાં જોઈએ તો પહેલી ગાડી છે મારુતિની Celerio VXI model 2016નું, ફર્સ્ટ ઓનર ગાડી, ઓટોમેટિક પેટ્રોલ અને 54,300 કિલોમીટર ચાલેલી. કિંમત છે ₹2,55,000. બીજી ગાડી છે હુન્ડાઈની Creta SX+ model 2016, second owner ગાડી, ટોપ મોડલ પેટ્રોલ ગાડી, 98,000 કિલોમીટર ચાલેલી. કિંમત છે ₹7,20,000. વધુ માહિતી માટે ડિસ્ક્રિપ્શન ચેક કરો અને સીધા માલિકને કોલ અથવા વોટ્સઅપ પર મેસેજ કરો. જો તમારે પણ ગાડી વેચવાની હોય તો અમે અમારી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજ અને 75 વોટ્સઅપ ગ્રુપમાં જાહેરાત કરી આપીશું. જાહેરાત આપવા માટે સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફક્ત વોટ્સઅપ મેસેજ કરવો.